નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા સહિત ગુજરાતના પાંચ જેટલા જિલ્લાઓમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી કરતી એજન્સી બદલાઈ ગઈ. હવે નાફેડને બદલે એનસીસીએફ નવી નોડલ એજન્સી. કોઈ દેખીતા કારણ વગર મગફળીને ટેકાના ભાવે ખરીદીની કામગીરી નોડલ એજન્સીને સોંપી દેવાતા ખેડૂત વર્ગમાં નારાજગી. કૃષિ પ્રધાન મનાતા ભારત દેશમાં કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલા ખેડૂતો માટે કેન્દ્ર અને રાજ્ય સરકારો ખૂબ જ પ્રોત્સાહક અભિગમ અપનાવતી આવી છે. ખાસ કરીને ઘણી ખેત પેદાશો ટેકાના ભાવે ખરીદવાની સરકારની નીતિ ખેડૂત વર્ગ માટે આશીર્વાદરૂપ બની રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સરકાર દ્વારા મગફળી સહિત અન્ય પાકોની ટેકાના ભાવે ખરીદી કરાઈ રહી છે. જો કે આ વર્ષે છેલ્લી ઘડીએ બનાસકાંઠા સહિત ગુજરાતના પાંચેક જિલ્લાઓમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી કરતી એજન્સી કોઈ દેખીતા કારણ વગર બદલી દેવાતા ખેડૂતોમાં આ મામલે ચર્ચાને એરણે ચડ્યો છે. અગાઉ ગુજરાતમાં દર વર્ષે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવાની કામગીરી લગભગ નાફેડ સંસ્થા દ્વારા એટલે કે ગુજકો માસોલ દ્વારા કરાતી હતી. આ વર્ષે પણ આ કામગીરી રાજ્યમાં ગુજકો માસોલ સંસ્થાને સોંપાઈ છે. જોકે બનાસકાંઠા ઉપરાંત કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી, ભાવનગર એમ પાંચેક જિલ્લાઓમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવાની કામગીરી માટે રાષ્ટ્રીય ખરીદ એજન્સી તરીકે નાફેડને બદલે National Cooperative Consumer Federation of India N C C F સંસ્થાની નિયુક્તિ કરાઈ છે. જ્યારે રાજ્ય ખરીદ એજન્સી તરીકે ગુજકો માસોલને બદલે ઇન્ડી એગ્રો કન્સોર્ટિયમ ઉત્પાદક કંપની લિમિટેડ કોઓપરેટિવ કંપની હાલ કરી રહી છે. આ કંપની એક બનાસકાંઠાના એવોર્ડ વિજેતા ખેડૂતની હોવાનું જાણવા મળ્યું છે. જો કે બનાસકાંઠાના સહકારી આગેવાનો હોદ્દા મેળવવા ગાંધીનગર, દિલ્હી ખાતે લોબિંગ કરે છે, પરંતુ જ્યારે જિલ્લાના ખેડૂતો અન્યાય થાય છે તે બાબત ભેદી મૌન કેમ રાખે છે તે સવાલ. ગુજરાતમાંથી ગુજકો માસોલમાં બનાસકાંઠા જિલ્લાનું પ્રતિનિધિત્વ કરતા ડિરેક્ટર પોતાના જિલ્લાની ખરીદીમાં નાફેડ ગુજકો માસોલને બદલે પ્રાઇવેટ એજન્સીના હવાલે થઈ આ બાબતે તેઓ કેમ ચૂપ રહ્યા છે તે ચર્ચાનો વિષય બન્યો છે. દિયોદરમાં ફાળવાયેલા છ જેટલા ખરીદી સેન્ટરો દિયોદર તાલુકા સંઘ, ધીરૈયા જૂથ તેલેબિયા ઉત્પાદક સહકારી મંડળી, ધી દિયોદર તાલુકા વિભાગીય સહકારી કૃષિ ઉત્પાદન સંઘ, Gujpal Farmers Producer Company Limited, Golvi Kala કપાસ મંડળી, માળીવાસ વડિયા સહકારી મંડળી લિમિટેડનો સમાવેશ થાય છે. કેન્દ્ર રાજ્ય સરકારના ઉત્તર ગુજરાતના પ્રશ્નો આવો ભેદભાવ કેમ? તાકાત હોય તો સૌરાષ્ટ્ર જિલ્લાઓમાં પ્રાઇવેટ એજન્સીને ખરીદી આપો. તેના સહકારી નેતાઓને જાગૃત અને પ્રજાલક્ષી અને અડીખમ યોદ્ધા જેવા છે. અંદર અંદરના મતભેદો મૂકી પંથક માટે એક થઈ જાય છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં બિચારું બાપડું.
જિલ્લાના સહકારી આગેવાનો અત્યારે બનાસકાંઠાના સાતમી તારીખે ચેરમેનની યોજાનાર ચૂંટણીમાં ભાજપના બે ગ્રુપો સત્તા મેળવવા દિલ્હી સુધી દોડી રહ્યા છે, ત્યારે અહીં સહકારી સંસ્થાના બદલે પ્રાઇવેટ સંસ્થાને જિલ્લાની ખરીદી પકડવામાં કોણ ભાગ ભજવી ગયું હશે તેને જાણવા કોઈને ફુરસદ નથી. જ્યારે પણ ખરીદીની શરૂઆત થાય ત્યારે મોટાભાગે દિયોદર તાલુકા સંઘમાં ગુજકો માસૂલ દ્વારા ખરીદી થાય છે. ત્યારે આ વખતે દિયોદર પંથકમાં છ છ ખરીદી સેન્ટરો ફળવાતા ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. તેમાંય બે સેન્ટરો જૂના માર્કેટમાં, ત્રણ સેન્ટરો નવીન માર્કેટમાં, જેથી ખેડૂતોને ફાળવાયેલ કયું સેન્ટર ક્યાં આવ્યું છે તેની કોઈ માર્ગદર્શિકા ન હોય ખેડૂતો ઠેર ઠેર મગફળી લઈને ભટકવું પડે છે, કોઈ જવાબ આપવા વાળું નથી. રસ્તાઓ પર ઠેર ઠેર મગફળી ઠાલવી રસ્તાઓ બ્લોક કરાયા છે. લાખો રૂપિયાની મગફળી ખરીદી માર્કેટના ગેટમાંથી પસાર થઈ માર્કેટના રસ્તાઓ બ્લોક કરી કરાતી આ ખરીદીની માર્કેટ શેષ કોણ લેશે? દિયોદર માર્કેટ યાર્ડને વરંડા કે દિવાલ ન હોય તે અડીને આ ખરીદી શરૂ કરતા કહેવાય છે કે કેટલાય ખેડૂતોના નામે કેટલાય વેપારીઓ માલ તોલાઈ રહ્યા હોવાનું ચર્ચાસ્પદ બનવા પામ્યું છે. તેમજ ફાળવાયેલા આ છ ખરીદી સેન્ટરના માલિક કોણ, આ સંસ્થાઓમાં વાર્ષિક ટર્નઓવર શું છે તેનો કોઈ હિસાબ નથી. નાફેડને બદલે પ્રાઇવેટ એજન્સી દિલ્હી લેવલેથી શરૂ કરાઈ, જેનો ભાગ ખેડૂતો આલમ તો નહીં બને એવો પ્રશ્ન. ખેડૂતોના નામે કેટલાય લોકો આ ઊભી કરાયેલ સંસ્થાના નામે ચરી તો નહીં જાય ને, જેવા અનેક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. આ પ્રાઇવેટ એજન્સીની ખરીદીમાં કેટલાય ખેડૂતોના નામે કેટલાય વેપારીઓના માલ તોલાઈ રહ્યા હોવાનું ચર્ચાસ્પદ બનવા પામ્યું છે. ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છતાં કેટલાક ખેડૂતોનું મેપિંગ બતાવતું નથી, જેના કારણે ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે. છ છ સેન્ટરોમાં પોતાને કયું સેન્ટર ફાળવાયું છે તેની જાણકારી કે મેસેજ અપાતા ન હોય ખેડૂતો સેન્ટર શોધવામાં સમય કાઢી રહ્યા છે. દિયોદર પંથકમાં ચાર હજાર સો જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું, જ્યારે છ સેન્ટરો આપવા છતાં ખેડૂતોની હાડમારી ઓછી નથી થતી. કયા આધાર વડે આ પ્રાઇવેટ એજન્સીને કામગીરી અપાઈ હશે? તેમાં પણ જે જે સેન્ટરો શરૂ થઈ રહ્યા છે તેની ફાળવણીમાં કોઈ ધારાધોરણ છે કે કેમ તે પ્રશ્નાર્થ છે. દિયોદર માર્કેટ સમિતિના સંલગ્નમાં આવેલી ખુલ્લી જગ્યામાં આની ખરીદી થઈ રહી છે, ત્યારે કોઈ દુકાન કે ગોડાઉન નથી, જ્યારે ખુલ્લી જગ્યામાં જે તે ખરીદી સેન્ટરના બેનરો લગાવી ખરીદીની શરૂઆત કરાઈ છે. ત્યારે દિયોદર માર્કેટના વેપારીઓના માલની સલામતી શું? તેમાંય પાછળનો ગેટ જે માર્કેટ સમિતિમાં આવતો નથી ને ખુલ્લો છે, જેથી સૌ કોઈ આવી શકે. માર્કેટમાંથી ગાડી ભરી બારોબાર શેષ ભર્યા વગર પણ જાય, કારણ રસ્તો પણ ખુલ્લો અને પાછળનો ગેટ છે તે પણ પ્રાઇવેટ જગ્યામાં. જિલ્લા રજિસ્ટ્રારશ્રી તપાસ કરાવશે ખરા?